દિવાળીપુરા કોર્ટ સામે એકટીવા સ્લીપ થતા ચાલકનું સારવાર દરમિયાન મૃત્યુ. VADODARA શહેરમાં અકસ્માતો દિવસેને દિવસે વધી રહ્યા છે. ગઈકાલે શહેરના દિવાળીપુરા કોર્ટ સામેના રસ્તા ઉપરથી પસાર થતા સુરેશ ચૌધરી નામનો એકટીવા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. રસ્તા ઉપર પટકાતા ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો. અકસ્માતને લઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા, તેમજ એકસો આઠ મારફતે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે ટૂંકી સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. અકસ્માતમાં મૃતક સુરેશભાઈના ભાઈ સુભાષભાઈએ અકોટા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. મૃતક સુરેશભાઈ ચૌધરી કર્મજોત સોસાયટી, ગોત્રી રોડ વિસ્તારમાં રહેતા હતા. તેઓ મિકેનિકલ એન્જિનિયર હતા અને છેલ્લા ત્રણ વર્ષથી પાદરા ખાતે આવેલ ઓએનજીસીમાં ફરજ બજાવતા હતા. અકોટા પોલીસે આ મામલે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.